રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ પાસે નેશનલ હાઈવે નંબર 27 ઉપર અંબાજી જતા ભાવિ ભક્તો માટે સેવા કેમ્પ મોટી પીપળી, નાની પીપળી અને સરકારપુરા ગામના યુવક મંડળ દ્વારા પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે યુવક મંડળ દ્વારા અંબાજી જતા ભાવિ ભક્તો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 11 વર્ષથી રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ, નાની પીપળી અને સરકારપુરા લોકો દ્વારા સેવા કેમ્પ કરવામાં આવે છે, જે ભાગરૂપે આ સાલે પણ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 11મા વર્ષે સેવા કેમ્પમાં પ્રવેશ કરતા સંતવાણીનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. ત્રણેય ગામના યુવા દ્વારા અંબાજી જતા ભાવિ ભક્તો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાવિ ભક્તો માટે ચા પાણીની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, દવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા જેવી અન્ય સુવિધા મા અંબાના સાનિધ્યમાં જતા ભાવિ ભક્તો માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે.
શક્તિદાન ગઢવી, નાની પીપળીથી. અમારે આ જય અંબે યુવક મંડળ પીપળી, નાની પીપળી, મોટી પીપળી તથા સરકારપુરાના યુવાન મિત્રો દ્વારા સતત આ 11મા વર્ષે માઈ ભક્તો જે માના દર્શને જાય છે એમના માટે સેવા કેમ્પનું આયોજન કરેલ છે અને સતત આ 11મું વર્ષ હોય એની ખુશીની અંદર આજે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. માઈ ભક્તો માટે રોજ સવારમાં નાસ્તો, સવાર સાંજ ભોજન અને ચા, બિસ્કિટ, નાસ્તા સાથે મેડિકલની સુવિધા પણ કરેલ છે. એ બદલ હું આ તમામે તમામ ભાવિ સેવકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સેવા કેમ્પ મોટી પીપળી, જે રાધનપુર હાઈવે જે જગ્યાએ અમારે સેવા કેમ્પ રાખેલ છે, ત્યાં જમવા માટે ચા, પાણી, નાસ્તો અને તેની તમામ સગવડ અને રહેવા માટેની સગવડ બી ઉપલબ્ધ છે. તેમાં નાની પીપળી ગામ, મોટી પીપળી ગામ, સરકારપુરા ગામ, દરેક ગ્રામજનોના સહયોગથી અને યુવા મિત્રોના સહયોગથી આ આયોજન કરવામાં આવે છે. જે આયોજન 11 વર્ષથી અમે લોકો કરીએ છીએ, જેનો લાભ અમે દરેક યાત્રાળુને આપી શકીએ તેના માટે અમે લોકો તન મન ધનથી મહેનત કરી અને ઉત્સાહથી આયોજન કરીએ છીએ. કચ્છના છેવાડાથી કરી અને રાધનપુર, સાતલપુર તાલુકો અને કચ્છવાળા તમામ વાગડ દરેક જણ આવી શકે તે દરેકને અમે લાભ આપી શકીએ છીએ અને તેનો લાભ લેશે યાત્રિકો.
શું નામ તમારું?
પરમાર લાલુભા અનુભા, ગામ મોટી પીપળી.